હું અને મારી બેન મિત્રો ફાઇનલી આવી ગયા છે કપડાં લેવા માટે. કેમ બાકી ઘડિયાળ છે મિત્રો મારા. આ ચંપલ તમારા માટે છોકરીઓ ખાસ. વાર તમે પણ આવો મારા મિત્રો અને સારા અને સસ્તા કપડાં લઈ જાઓ, બહુ મજા આવશે પહેરવાની. જો તમને જે ગમે એ સાડી, નાની મોટી સાઈઝના ભૂંગળા, ABCD તેમજ બિસ્કીટ, ભાખરવડી, દરેક પ્રકારના બિસ્કીટ તમને જે જોઈએ અહીંથી મળી જાય. એ બે ચીજક લઈ જાઓ. કપડાં જોઈએ તો કપડાં અહીંથી લઈ જાઓ. તમને મનગમતી વસ્તુ અહીંયા મળી જાય. નાવાના સાબુન, દરેક પ્રકારના શેમ્પૂ. મને તો ટિફિન જોઈને લેવાનું મન થાય છે, તમને શું લાગે છે? ધાણા, રીંગણા, ટમેટા, ગાજર. રસ્તાની આ પાર પેલી પાર પણ માણસો છે. લીલી ડુંગળી, બટેટા, ટમેટા, ધાણા, લીલા મરચા, કોબીજ, ટમેટા, ધાણા, આદુ, મરચા.